રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર 9ના માજી સુધરાઈ સભ્ય અને સામાજિક સેવક કે જેઓ કાયમ સામાજિક કાર્ય અને સમાજના હિત માટે તત્પર છે એવા રજાકભાઈ હિંગોરા દ્વારા હિન્દુ મુસ્લિમોના ભાઈચારા અને એકતા માટે એક અનોખો પ્રયોગ કર્યો. નફરત કી બજારોમે મહોબ્બત કી દુકાન. રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર 9માં માજી સુધરાઈ સભ્ય અને સમાજ સેવક કે જેઓ કાયમ સામાજિક કાર્ય અને સમાજના હિત માટે તત્પર રહેતા હતા એવા રજાકભાઈ હિંગોરા દ્વારા આજે હિન્દુ મુસ્લિમોના ભાઈચારા અને એકતા માટે એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેમાં રજાકભાઈ હિંગોરા તેમજ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અન્ય આગેવાનો તેમજ સમાજસેવકો દ્વારા વોર્ડ નંબર 9ના વિસ્તારોમાં દરેક દુકાનો પર કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના સંદેશાના ધ્યાનમાં લઈને ઉપલેટા શહેર સહિત સમગ્ર દેશમાં હિન્દુ મુસ્લિમોની એકતા કાયમ રહે અને તમામ સમાજમાં ભાઈચારો જળવાઈ રહે તેવા હેતુથી વિવિધ દુકાનો પર નફરત કી બજારોમાં મોહબ્બત કી દુકાન જેવા પોસ્ટરો લગાવી એકતાનો એક અનોખો પ્રચાર કરવામાં આવ્યો હતો.
આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પક્ષ દ્વારા બે સમાજ, બે કોમને સામસામી લાવી દેવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને બે સમાજ સામે જનૂનથી લડાઈ લડી રહ્યો છે, ત્યારે આ ભારતીય જનતા પક્ષને જવાબ આપવા માટે ઉપલેટાના નગરસેવક રજાકભાઈ હિંગોળાએ એક નવો જ કોન્સેપ્ટ બજારમાં લઈ આવી અને આ પ્રયત્નો કર્યા છે કે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહી અને એમની વચ્ચે ભાઈચારો રહે. રજાકભાઈ હિંગોળાએ ઉપલેટા નગરપાલિકાના પોતાના વોર્ડ નંબર 9માં નફરતની દુકાનને બંધ કરી મોહબ્બતની દુકાન ખોલે એવા પોસ્ટરો લગાવી અને હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો જળવાઈ રહે એવા પ્રયત્નો કર્યા છે. તે બદલ હું રજાક હિંગોળાને ઉપલેટા શહેર કોંગ્રેસ સમિતિ વતી હાર્દિક અભિનંદન આપું છું.
આજે સમગ્ર દેશમાં નફરત કે દુનિયા મેં મોહબ્બત કે દુકાન એ સંદર્ભે આપણા રાહુલ ગાંધીએ જે પ્રોગ્રામ ઠેક ઠેકાણે કરે છે અને તેને આપણે આવકારીએ છીએ. અને એ જ રીતે ઉપલેટામાં આપણા ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 9ના સદસ્ય ભાઈ શ્રી રજાકભાઈ હિંગોરાએ એમનો તરત જ અમલવાર કરે છે અને આજ રોજ ઠેક ઠેકાણે બેનર લગાવી, સ્ટીકર લગાવી અને સમગ્ર ઉપલેટાને ધ્યાન દોરે છે કે આપણે પણ બધા હરીમરી રહી અને એમાં મોહબ્બત પેદા કરવી જોઈએ અને અમે એને પણ આવકારીએ છીએ. આ પ્રોગ્રામ કરવા બદલ રજાકભાઈ હિંગોરાને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ.